જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જાણીશું એકાદશી 2025 રમા એકાદશી ક્યારે છે, ક્યારે ઉજવાશે, તેનો શુભ સમય અને તેનું મહત્ત્વ તે આપણે આજે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયો તમને ગમે તો પ્લીઝ લાઈક શેર કરી દેજો. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચલો શરૂ કરીએ. રમા એકાદશી ક્યારે ઉજવવામાં આવશે, તેના શુભ સમય અને મહત્ત્વ વિશે અહીં જાણીશું આપણે. ધાર્મિક માન્યતા મુજબ એકાદશીનું વ્રત રાખવાથી વ્યક્તિની બધી ઈચ્છાઓ ઝડપથી પૂર્ણ થાય છે. આ વ્રત અત્યંત ફળદાયી છે. આ વ્રતનું પુણ્ય ભક્તને જાણી જોઈને કે અજાણતા કરેલા પાપોથી મુક્તિ આપે છે. આ દિવસે સફેદ અને પીળી વસ્તુઓનું દાન કરવાથી ઉત્તમ ફળ મળે છે. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને આદર કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સૌભાગ્યમાં વધારો થાય છે. સનાતન ધર્મમાં કાર્તક મહિનાનું વિશેષ મહત્વ છે. આ મહિનો બ્રહ્માંડના રક્ષક ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ મહિનામાં દેવઉઠી એકાદશી ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં યોગિક નિંદ્રામાંથી જાગે છે. આ શુભ પ્રસંગે ભગવાન વિષ્ણુને ભક્તિભાવપૂર્વક પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા એવી છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભક્ત પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વધુમાં ભક્તને જીવનમાં તમામ પ્રકારની ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે. આ મહિનામાં રામ અને દેવઉઠની એકાદશી ઉજવવામાં આવે છે. ચાલો રામ અને દેવઉઠી એકાદશી માટે ચોક્કસ તારીખો અને શુભ સમય જોઈ લઈએ. રમા એકાદશી ક્યારે ઉજવવામાં આવશે? દર વર્ષે કાર્તિક મહિનાના કૃષ્ણ પક્ષ અંધારા પખવાડિયા એટલે કે ની એકાદશી તિથિ 11મા દિવસે ના રોજ રમા એકાદશી ઉજવવામાં આવે છે. આ દિવસે વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. એકાદશીનું વ્રત પણ રાખવામાં આવે છે.
આમ રામ એકાદશીનું વ્રત અશ્વમેઘ યજ્ઞ કરવા સમાન માનવામાં આવે છે. કાર્તક મહિનાના કૃષ્ણ પક્ષ એટલે કે અંધારા પખવાડિયાની એકાદશી તિથિ 17 ઓક્ટોબરે આવે છે. આ તિથિ 16 ઓક્ટોબરના રોજ સવારે 10:35 વાગે શરૂ થાય છે. એકાદશી તિથિ 17 ઓક્ટોબરના રોજ સવારે 11:12 સમાપ્ત થશે. આમ રામ એકાદશી 17 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. દેવઉત્થાની એકાદશી ક્યારે ઉજવવામાં આવશે? તો કાર્તિક મહિનાના શુક્લ પક્ષની એકાદશીએ દેવઉઠણી એકાદશી ઉજવવામાં આવશે. તેના એક દિવસ પછી તુલસી વિવાહ ઉજવવામાં આવે છે. ચતુર્માસ દેવઉઠી એકાદશીએ સમાપ્ત થાય છે. આ પહેલાં અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીએ ચતુર્માસ શરૂ થાય છે. આ દિવસથી ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં વિશ્રામ કરે છે. દેવઉઠણી એકાદશીનું વ્રત રાખવાથી બધા દુઃખોનો નાશ થાય છે. દેવઉઠણી એકાદશી એટલે કે દેવઉઠી એકાદશી 2025 કાર્તક મહિનાના શુક્લ પક્ષ શુક્લ પખવાડિયાની એકાદશી તિથિ 1 નવેમ્બરના રોજ સવારે 9:11 વાગે શરૂ થાય છે અને 2 નવેમ્બરના રોજ સવારે 7:31 વાગે સમાપ્ત થાય છે. ઉદય તિથિના આધારે દેવઉઠણી એકાદશી 1 નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. તો મિત્રો, અહીં આપણો વિડીયો સમાપ્ત કરીશું. પ્લીઝ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું નહીં ભૂલતા. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.